કડીના જાસલપુર રોડ ઉપર આવેલા તાજ રેસિડેન્સીની સામે આવેલા સલૂનમાં બત્રીસ વર્ષનો કાજી અલ્ફાઝ દાઢી કરાવવા બેઠો હતો. તે સમયે ગાડીમાં આવેલા વ્યક્તિઓએ તેનું અપહરણ કર્યું હતું અને નુગુર નજીક માર મારીને ફેંકી દીધો હતો. આ ઘટનામાં પોલીસે કરીમ મંસૂરી ઉર્ફે લાલા સહિત ત્રણ સામે ફરિયાદ નોંધી હતી, જ્યારે પરિવારે અપહરણ અને હુમલામાં મલેક અરબાઝ ઉર્ફે બાબાજી સલીમભાઈ અને મલેક ઇરફાન ઉર્ફે ગિરી સલીમભાઈની સંડોવણી હોવાના પરિવારે આક્ષેપ કર્યા હતા. ઘટનાના પિસ્તાળીસ દિવસ બાદ કાઝી અલ્ફાઝ મોત સામે હારી ગયો, જેના પગલે ગુસ્સે ભરાયેલા પરિવારજનોએ પોલીસ ઉપર આક્ષેપો કર્યા હતા. જેમાં પોલીસે પૈસા લઈને માથાભારે મલેક ઇરફાન ઉર્ફે ગિરી સલીમભાઈ અને મલેક અરબાઝ અરબાઝ ઉર્ફે બાબજીની ધરપકડ તેમજ ગંભીર કલમો ન લગાવવા સહિતનો રોષ ઠાલવીને કડી પોલીસને બોલાવવાની માંગણી કરી હતી. હોસ્પિટલ પહોંચેલા કડી પીએસઆઈ પાટીલે જોતાની સાથે જ મોટી સંખ્યામાં હાજર મૃતકના પરિવારજનોએ ભારે હંગામા મચાવ્યો હતો. હાય રે પાટીલ હાય હાયના નારા લગાવ્યા હતા. હાજર લોકોનો ગુસ્સો પારખી ગયેલા પીએસઆઈ પાટીલ હોસ્પિટલમાંથી રવાના થઈ ગયા હતા, જ્યારે શહેર બી ડિવિઝન પોલીસે અહીં મોરચો સંભાળ્યો હતો. પોલીસે અહીં મૃતકના પરિવારને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તમામની એક જ માંગ હતી કે અમારી માંગણી સંતોષો. મૃતકના પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે સમગ્ર કેસની તપાસ કરી રહેલા કડી પીએસઆઈ પાટીલે ચાર લાખ રૂપિયા લઈને કેસને લૂલો કર્યો છે અને આરોપીઓને પકડતા નથી. આ કેસમાં કુલ પાંચ આરોપીઓ હોવા છતાં પોલીસે માત્ર ત્રણ આરોપીઓ બતાવીને બીડું વાળી દીધું હતું અને ગિરી ગેંગનો મુખિયા પોલીસની નજર સામે હાલમાં બિંદાસ ફરી રહ્યો છે. પરિવાર યુવાન પુત્રના મૃત્યુની ઘટનાએ તમામને હચમચાવી મૂક્યા હતા અને રોષે ભરાયેલા ટોળાએ માંગણી કરી હતી કે આ સમગ્ર કેસમાં તપાસ કરનાર અધિકારીને બદલો હત્યા તેમજ જીવલેણ હુમલો કરવાની કલમનો ઉમેરો કરો, બંને આરોપીઓની ધરપકડ કરો. રિપોર્ટર રાણા વિરેન્દ્રસિંહ.
મારું નામ છે સિપાહી શબનમ બાનુ. મારું ભાઈ અંદર એડમિટ છે. બારમા મહિનાની ત્રણ તારીખે અમે એનો અપહરણ થયો હતો એટલે આ હોસ્પિટલમાં લાયા હતા. એના પછી આ હોસ્પિટલમાં એની સારવાર ચાલુ કરી હતી. સારવાર ધ્રુવ એને હાથ પગનું ઓપરેશન કર્યું, પછી માથાના ઓપરેશન કર્યા. કાલે દસ તારીખે પહેલા મહિનાની હું સાડા બાર વાગે ઉપર આઈસીયુમાં ગઈ તો મારી ભાઈની ડેથ થઈ ગયેલી હતી. તો એ હોસ્પિટલવાળા અમને જણાવતા નથી, ખાલી પૈસા હેઠે છે અને બસ બિલ બનાવે છે અને એની ડેટ ડિક્લેર કરતા નથી. બસ એટલું કહે છે કે એનું મગજ મરી ગયો છે, ખાલી એની હાર્ટ પેટ ચાલુ છે, બાકી મશીન ઉપર એની હાર્ટ બતાવે છે. મારા ભાઈને કોઈ સારવાર ઉપર કંઈ પણ રિસ્પોન્સ આપતા નથી. હોસ્પિટલમાં આઈસીયુમાં અમને કોઈને પણ અલાઉડ કરતા નથી, કોઈને પણ જવા દેતા નથી.
અને આજે.
અને આજે આજે મારા ભાઈને લગભગ એક મહિનો અને અગિયાર દિવસ થયા. બારમા મહિનાની ત્રણ તારીખે અમે અહીંયા એડમિટ કર્યો હતો. એના પછી એને પંદર દિવસમાં રિકવરી આવી ગઈ હતી. એના પછી ઇરફાન ઉર્ફે ગીરી, જેને એની એક મિત્રને મોકલી હતી, જેનું નામ છે મંસૂરી ફિજા, જે આવીને એને ગાંજા, ચરસ અને બિસ્ટોલો પીવરાઈને ગઈ. એના પછી મારા ભાઈની હાલત સિરિયસ થઈ ગઈ. એના પછી મારો ભાઈની કાલે બપોરે સાડા બાર વાગે ડેથ થઈ ગઈ. આજે જનવરીની તારીખ તેર છે. અમે અંદર હોસ્પિટલ આઈસીયુમાં જઈને આવ્યા તો પણ ડૉક્ટર એમ કહે છે હજી બે ત્રણ દિવસ સુધી ટ્રીટમેન્ટ ચાલશે, તમે જે ખર્ચો કરો એ બધું વેસ્ટ જ જવાનું છે, બસ બિલ ભરે જાઓ. અને ડિક્લેર કરતા નથી કે આ ઓફ થઈ ગયો છે.